પારડીના કોટલાવ ખાતે આવેલા પાદરદેવી માતાનો દ્વિતીય પાટોત્સવ ઉજવવામાં આવ્યો. પારડીના કોટલાવ સ્ટેશન રોડ ખાતે આવેલ પાદરદેવી માતાનું સો વર્ષ જૂનું પૌરાણિક મંદિર આવેલું છે. આ મંદિરમાં ગત વર્ષે વિવિધ દેવી દેવતાઓની હિન્દુ ધર્મ રીત રિવાજ મુજબ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, જેના આજે વર્ષ પૂરું થતાં દ્વિતીય પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. મંદિરમાં સવારે સાતેક વાગ્યેથી ચંડીપાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાત જેટલા જોડાઓએ ચંડીપાઠમાં ભાગ લઈ ધન્યતા અનુભવી હતી. વહેલી સવારથી જ આજુબાજુના ભાવિક ભક્તો મંદિરે દર્શન કરી પાટોત્સવનો લાભ લીધો હતો. મંત્રોચ્ચાર સાથે ચાલેલા ચંડીપાઠને લઈ વાતાવરણમાં ભક્તિનો માહોલ છવાઈ ગયો હતો. પાટોત્સવ દરમિયાન મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ લાભ લઈ ધન્યતા અનુભવી હતી. પાટોત્સવને સફળ બનાવવા માટે મંદિર વ્યવસ્થાપક સમિતિના બળવંતરાય પટેલ, મનોજ પટેલ, જયંતિભાઈ પટેલ, બિપિનભાઈ પટેલ વગેરે તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનોએ ભારે મહેનત કરી પાટોત્સવને સફળ બનાવ્યો હતો.
ચૈત્ર સુદ આઠમના રોજ અહીં પાદરદેવી મંદિર ખાતે દ્વિતીય પાટોત્સવનું આયોજન કરવામાં આવેલું હતું. તેમાં ચંડી યજ્ઞનું આયોજન કરેલું હતું. સવારે સાત વાગ્યાથી પાંચ જોડા આ યજ્ઞમાં બેઠા અને અહીં અમે બાર વાગે, સાડા બાર વાગે પૂજા પૂરી થઈ અને હવે પછી મહાપ્રસાદનું આયોજન છે. સૌ ગામ લોકોના સહકારથી અમે દર વર્ષે આ રીતે પાટોત્સવ ઉજવીએ છીએ અને આ મંદિરમાં દરેકે દરેક પ્રોગ્રામ સૌના સહકારથી ઉજવીએ છીએ. આ મંદિર વર્ષો જૂનું, સો ઓછામાં ઓછા સો સાલ, સો વર્ષો પુરાણું છે અને એમાં અમે બીજી મૂર્તિઓનું પ્રાણ પ્રતિષ્ઠા બે વર્ષ પહેલા કરી હતી અને એ પ્રમાણે અમે દર વર્ષે ચૈત્ર સુદ આઠમના દિવસે આ આયોજન કરીએ છીએ.